સુરતના કાપોદ્રા વિસ્તારમાં થયેલી સ્કોર્પિયો કાર લૂંટના કેસમાં પોલીસને મોટી સફળતા મળી. 30 સપ્ટેમ્બરના રોજ 11 વાગે ફરિયાદી સુધીરભાઈ ગોયાણી પાસે ત્રણ અજાણ્યા ઈસમોએ છરીની અણીએ કાળી સ્કોર્પિયો કાર લૂંટી લીધી હતી. આ ઘટના બરોડા પ્રેસ્ટેજ પાસે બાલમુકુંદ જ્વેલર્સની સામે બની હતી. લૂંટાયેલી કારની કિંમત અંદાજે 8 લાખ રૂપિયાની હતી. આ અંગે કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતા એક્ટ હેઠળ ગુનો નોંધાયો હતો. પોલીસ કમિશનર સહિતના ઉચ્ચ અધિકારીઓના માર્ગદર્શન હેઠળ ઇન્સ્પેક્ટર ઓસુરા અને સર્વેલન્સ ટીમે કામગીરી હાથ ધરીને હ્યુમન સોર્સિસ અને અંગત બાતમીદારની મદદથી ગણતરીના કલાકોમાં એક આરોપીને ઝડપાયો. ઝડપાયેલ આરોપીનું નામ ગોપાલભાઈ જગદીશભાઈ મેર છે. ઉંમર વર્ષ 23 અને ધંધો રિક્ષા ડ્રાઈવર. તે મૂળ ભાવનગર જિલ્લાના મોણપરાનો રહેવાસી છે અને હાલ કાપોદ્રા, સુરતમાં રહે છે. આરોપીને અંકલેશ્વર નજીકથી ઝડપાયો હતો. પોલીસે લૂંટ કરાયેલ સ્કોર્પિયો કાર, મોબાઈલ ફોન કબજે કર્યા. કુલ મુદ્દામાલની કિંમત 8,15,000 રૂપિયાની ગણવામાં આવી છે. હાલમાં એક આરોપી ઝડપાયો છે, જ્યારે બાકી બે આરોપીની શોધખોળ અને આગળની તપાસ પોલીસ દ્વારા ચાલુ છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.